નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અંજારના ટ્રાન્સપોર્ટરને ભાડું ન ચૂકવી 39 લાખ 37 હજારની ઠગાઈની ફરિયાદ અંજાર પોલીસમાં નોંધાઈ. અંજારના એક ટ્રાન્સપોર્ટરને મોટું કામ આપવાની લાલચ આપી તેમની પાસેથી વાહનો, કન્ટેનરો મેળવી લેવાના નીકળતા રૂપિયા 39 લાખ 37 હજાર ન આપતા એક દંપતી વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ગળપાદરની સત્યમ સોસાયટીમાં રહેનાર જયદીપસિંહ રવતુસિંહ રાઠોડ અંજારમાં ચિત્રકૂટ સર્કલ નજીક સિટી સ્ક્વેર કોમ્પ્લેક્સમાં જે આર લોજિસ્ટિક નામની ટ્રાન્સપોર્ટ પેઢી ચલાવે છે. આ ફરિયાદીના મિત્ર એવા એકતાબેન કિશોર વોરાએ તેમને ફોન કરી, મારી પાસે પાર્ટી છે અને મોટું કામ છે, તમને વિરલ ફોન કરશે, જે મારો પતિ છે. બાદમાં ફરિયાદીને વિરલ વસંતકુમાર ગણાત્રાએ ફોન કરી એસ કે કોલ્ડ સ્ટોરેજ નામની કંપનીનું પોતાની પાસે કામ હોવાનું કહ્યું હતું. આ કંપની બટેટા નિકાસ કરવાની છે, તમે તમારી ગાડીઓ આપી બિલ બનાવી આપજો, તમારા ખાતામાં પેમેન્ટ આવી જાય ત્યારે અમને કમિશન આપજો તેવી વાત કરી હતી. જેથી ફરિયાદીએ તારીખ 8/2/2023ના મુન્દ્રાથી સાબરકાંઠાના તાલોદ ખાતે 10 ગાડી મોકલાવી હતી અને તારીખ 23/2ના 100 કન્ટેનર આપ્યા હતા, જેના ટ્રાન્સપોર્ટેશન, કન્ટેનર ફાઇનાન્સ ચાર્જ વગેરે થઈને રૂપિયા 48 લાખ 37 હજાર લેણા લેવાના નીકળતા હતા. જે અંગે ફરિયાદીને માત્ર 9 લાખ આપવામાં આવ્યા હતા. ફરિયાદીએ આ બંને આરોપી એકતાબેન વોરા તથા વિરલ ગણાત્રા પાસે વારંવાર પૈસાની માંગણી કરતા બહાના બતાવ્યા હતા. તેવામાં ફરિયાદી સાબરકાંઠાની કંપનીમાં જઈને તપાસ કરતા આ બંનેએ કંપની પાસેથી પૈસા લઈ લીધા હોવાનું તથા ફરિયાદીને ન ચૂકવ્યા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે બંને વિરુદ્ધ વિશ્વાસઘાત સહિતની કલમો તળે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.